જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું અથાણાનો મસાલો. તો આ મસાલો તમે ગળ્યા અને ખાટા બંને અથાણાની અંદર ઉપયોગ કરી શકો એવો આપણે આ અથાણાનો મસાલો બનાવીને તૈયાર કરીશું. તો તમે આ મસાલાને આખા વરસ માટે સ્ટોર કરી શકો છો અને કોઈ પણ ખાખરા, થેપલા કે ઢોકળા કે કોઈ પણ ફરસાણની અંદર તમે આ મસાલો નાખીને ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવો આપણે આ અથાણાનો મસાલો બનાવી અને તૈયાર કર્યો છે. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ અથાણાનો મસાલો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે અથાણાનો મસાલો બનાવવાનું માપ જોઈ લઈશું. તો માપ તમારું પરફેક્ટ હશે તો તમારો મસાલો અને અથાણું એકદમ સરસ બનીને તૈયાર થશે. તો આપણે બધું જ એક વાટકીના માપથી સેટ કરી લીધું છે. તો આપણે સો ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધા છે અને સો ગ્રામ આપણે ધાણાના કુરિયા લીધા છે અને પચાસ ગ્રામ આપણે મેથીના કુરિયા લીધા છે. તો આપણે ધાણા અને રાઈના કુરિયા આપણે સરખા ભાગે લીધા છે અને તેના અડધા આપણે મેથીના કુરિયા લીધા છે. તમે મેથીના કુરિયા પણ સરખા ભાગે લઈ શકો છો, પણ ઘણી વખતે મસાલો વધારે કડવો થઈ જતો હોય છે એટલે આપણે પચાસ ગ્રામ જેટલા જ મેથીના કુરિયા લીધા છે અને સો ગ્રામ આપણે મરચું લીધું છે. તો આ મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. તો આપણે વાટકીના માપથી જોઈશું તો તમે જોઈ શકો છો ત્રણેય આખી વાટકી ભરીને છે અને આ અડધી વાટકી છે. દોઢ ટેબલ સ્પૂન મેં હિંગ લીધી છે અને દોઢ ટેબલ સ્પૂન મીઠું લીધું છે, એક ટેબલ સ્પૂન હળદર લીધી છે અને તેલને મેં પહેલેથી જ ગરમ કરી અને ઠંડુ કરવા માટે મૂકી દીધું છે. તો તેલ આપણે જરૂર પડશે એટલું આપણે તેલ લઈશું. તો હવે આપણે આ રીતના રાઈના કુરિયા થોડા મોટા હોય છે. જો તમારે આ જ રીતના જો અથાણાનો મસાલો બનાવવો હોય તો તમે આ રીતના પણ બનાવી શકો છો. એકવાર આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણે પલ્સ ઉપર ગ્રાઇન્ડ કરીશું અને થોડા અધકચરા કરી લઈશું એટલે મસાલો એકદમ સરસ બનીને તૈયાર થાય. તો આપણે તેની માટે જાર લઈ લઈશું અને આપણે જે રાઈના કુરિયા છે તે આપણે જારની અંદર એડ કરીશું અને આપણે ફક્ત એકથી બે જ વખત પલ્સ ઉપર ફેરવશું. હવે આપણે થાળી લઈ લઈશું અને થાળીની અંદર આપણે રાઈના કુરિયાને પાથરી દઈશું. હવે આપણે એ જ રીતના મેથીના કુરિયાને પણ થોડા કચરા કસ કરી લઈશું. તો આપણે મેથીના કુરિયાને પણ એ જ રીતના એકથી બે વખત પલ્સ ઉપર ફેરવીને આ રીતના અધકચરા પીસી લીધા છે. આ રીતના વચ્ચે ખાડો કરતું જવાનું છે.
હવે આપણે ધાણાના કુરિયાને પણ એક જ વખત પલ્સ ઉપર આપણે ફેરવશું. તો આપણા ધાણાના કુરિયા પણ સરસ પીસાઈ ગયા છે. તો આપણે ધાણાના કુરિયાને આ રીતના સાઈડમાં રાખીશું. હવે આપણે વચ્ચે હિંગ એડ કરીશું. તો મેં બધા જ મસાલાને એકવાર થોડા થોડા ગરમ કરી લીધા છે અને પછી જ આપણે ઠંડા કરી અને આ રીતના ગ્રાઇન્ડ કરવાના છે. એટલે આખું વરસ તમારો આ મસાલો એકદમ સરસ લાલ ચટાક અને સ્વાદમાં એવો ને એવો રહે. અને મીઠાને પણ આપણે એ જ રીતના થોડું તેની અંદરનો ભેજ હોય તે આપણે કાઢી લેવાનો છે. તો હવે આપણે આની ઉપર બે ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ તમારે થોડું ગરમ હોય એ રીતના જ એડ કરવાનું છે. અને આપણે ઢાંકીને પંદર મિનિટ માટે આ જ રીતના રહેવા દઈશું. તો પંદર મિનિટ પછી આપણે ચેક કરીશું મસાલાને. તો એકદમ સરસ તમે જોઈ શકો છો. આ રીતના તમે હિંગની ઉપર થોડું નવસેકું તેલ ગરમ કરીને નાખશો એટલે એકદમ સરસ તેની ફ્લેવર મસાલાની અંદર બેસી જશે અને કાચી ફ્લેવર આવશે નહીં. હવે આપણે મીઠું એડ કરીશું, હળદર એડ કરીશું અને આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તો હવે આપણે બધું જ એકદમ સરસ હાથ વડે મિક્સ કરી લઈશું. તમારે બધા જ મસાલા એકદમ સરસ આ વર્ષના તાજા હોય એવા લેવાના, એટલે તમારો આખા વરસ માટેનો મસાલો એકદમ સરસ બનીને તૈયાર થશે અને તેનો કલર અને સુગંધ પણ એકદમ સરસ આવશે. તમે જો થોડું તીખું અથાણું ખાતા હોય તો તમે તેની અંદર આપણે અત્યારે કાશ્મીરી લાલ મરચું લીધું છે, તમે થોડું તીખું મરચું પણ લઈ શકો છો. તો મને થોડું તેલ ઓછું લાગે છે તો આપણે ફરીથી આપણે એક મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારે આખા વરસ માટે આ મસાલાને સાચવવાનો હોય તો તો તમારે તેલ થોડું વધારે એડ કરવાનું, એટલે મસાલો એકદમ સરસ આખા વરસ માટે સરસ તૈયાર થશે. અને જેમ જેમ દિવસો જશે તેમ તેમ બધા જ મસાલાની અંદર તેલ શોષાઈ જશે અને તેલ ઓછું લાગશે, એટલે તમારે આ રીતના થોડું તેલ વધારે જ નાખવાનું. અને આ રીતના તમારે મસાલો બનાવી અને ચમચી વડે તમારે મસાલાને મિક્સ નથી કરવાનો, આ રીતના તમારે હાથ વડે જ પ્રોપર મસાલાને મિક્સ કરવાનો છે. એટલે એક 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 મસાલાની અંદર સરસ તેલ આવી જાય અને બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો એકદમ સરસ લાલ ચટ્ટાક આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે બધું જ મિક્સ કરી લીધું છે. હવે આપણે આ મસાલાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ આખા વરસ માટેનો અથાણાનો મસાલો. આ મસાલો તમે આખા વરસ માટે સ્ટોર કરી શકો છો અને ખાટા અથાણા માટે કે ગળ્યા કોઈ પણ અથાણાની અંદર તમે આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. આપણે બંને અથાણાનો આ મસાલો બનાવીને તૈયાર કર્યો છે, એટલે તમારે બે બે મસાલા બનાવવાની જરૂર ના પડે. આ એક જ મસાલાથી તમે બંને અથાણા બનાવી શકો છો. તો કુલ આપણો આ મસાલો પાંચસો ગ્રામ જેટલો બનીને તૈયાર થયો છે. તો તમે પણ આ જ રીતના બહારના મસાલા કરતાં ઘરે એકદમ ફક્ત પાંચ જ મિનિટમાં ઘરે બનાવી અને તૈયાર કરી શકો છો. અને ખૂબ જ સુગંધીદાર અને ટેસ્ટી બધા જ અથાણાનો મસાલો. તો તમે ગળું કે ખાટું કોઈ પણ અથાણું બનાવવું હોય તો તમે આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. બધા જ નવા મસાલા સાથે તમે બનાવશો તો એકદમ આ રીતના લાલ ચટ્ટાકા અથાણાનો મસાલો બનીને તૈયાર થશે. તો તમે આ મસાલાને કાચની બોટલમાં પેક કરી અને ફ્રીજની અંદર આખું વરસ માટે સ્ટોર કરી શકો છો. તો જ્યારે પણ ઉનાળો આવે અને અથાણાની સિઝન આવે એટલે તમે સૌથી પહેલાં આ રીતના ગળ્યા અને ખાટા અથાણાનો મસાલો ઘરે જ સરસ એકદમ ચોખ્ખો અને લાલ ચટ્ટાક બનાવી અને તૈયાર કરી દેશો તો તમે બધા જ અથાણા ઘરે જ એકદમ ચોખ્ખા અને સરસ બનાવીને તૈયાર કરી શકો છો. એટલે સૌથી પહેલાં તમારે અથાણા બનાવવા હોય તો સૌથી પહેલાં તમારે આ મસાલો બનાવીને તૈયાર કરી દેવાનો અને પછી તમારે અથાણા બનાવવાના છે. તો મેં અત્યારે સૌથી પહેલાં આ મસાલો બનાવી દીધો છે. તો આપણે જે પણ અથાણા કે ચટણી બનાવશું તેની અંદર આપણે આ જ મસાલાનો ઉપયોગ કરીશું. તો આ રીતના તમારે તાજો જ ઘરે સૌથી પહેલાં મસાલો બનાવી દેવાનો અને પછી તમારે અથાણા બનાવવાના છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરે અથાણાનો મસાલો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ અથાણાના મસાલાની રેસીપી કેવી લાગી. જો તમને આ અથાણાના મસાલાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.